દાહોદ જિલ્લાના ઝાલોદ નગરમાં આન બાન શાનથી જગન્નાથ ભગવાનની સાતમી રથયાત્રા નીકળી, ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. દાહોદ જિલ્લા S P Rajdeep Jhala, D Y S P D R Patel, Gujarat રાજ્ય ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના વાઇસ કમિશનર હિતેશ રાવત દ્વારા રથને હંકારવામાં આવ્યું. રથયાત્રા સાથે નીકળેલ ભગવાનની વિવિધ ઝાંખી તેમજ અખાડાએ નગરમાં અનેરું આકર્ષણ ઊભું કર્યું. ભગવાન જગન્નાથના મોસાળ ગીતા મંદિર ખાતે સર્વ ભક્તોનું સ્વાગત કરાયું તેમજ મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું. ગીતા મંદિર ખાતે મોસાળ વિધિના યજમાન દાહોદ જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ શીતલબેન વાઘેલા દ્વારા મામેરું ભરવામાં આવ્યું. જગતના તાત એવા ભગવાન જગન્નાથજીની સાતમી રથયાત્રા ઝાલોદ નગરમાં આન બાન શાનથી નીકળી. આ રથયાત્રા રવિવારના રોજ આસ્થાભેર વાતાવરણમાં નીકળી. આ રથયાત્રા નગરમાં આવેલ રણછોડરાય મંદિર મુવાડાથી નીકળી હતી. આ રથયાત્રા નીકળતા પહેલા ભગવાન જગન્નાથજીની પૂજા અર્ચના રણછોડરાય મંદિરેથી સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ મુજબ વિદ્વાન આચાર્યો દ્વારા કરવામાં આવી. તેમજ આ પૂજા વિધિ અને આરતીનો લાભ નગરના અનેક લોકોએ લીધો. રથયાત્રાની પહિંદ વિધિ પરમાર જયપ્રકાશ જયંતિભાઈ દ્વારા કરવામાં આવેલ. તેમજ દાહોદ જિલ્લા S P Rajdeep Jhala, D Y S P P D R Patel, Gujarat રાજ્ય ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના વાઇસ કમિશનર હિતેશ રાવત દ્વારા રથને હંકારવામાં આવેલ હતું. રથમાં સવાર થઈ ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા, ભાઈ બલરામ મુવાડા નિજ નિવાસ રણછોડરાય મંદિરેથી નગરચર્યા કરવા નીકળ્યા. જગન્નાથ તેવા જગન્નાથ ભગવાનના રથને ખેંચવાનો લાવો નગરના દરેક લોકો લઈ રહેલ હતા અને ભગવાનના રથને ખેંચવાનો લાવો મળતા દરેક ભક્તો પોતાને ભાગ્યશાળી માનતા. એટલે જ કહેવાય છે કે દરેક વ્યક્તિના જીવનરૂપી રથની દોરી જગતના તાત એવા જગન્નાથ પાસે છે, તો એવા ભગવાન જગન્નાથના રથની દોરી ખેંચવા ભક્તોમાં પડાપડી જોવા મળી. આ રથયાત્રાની મુખ્ય વિશેષતા હતી કે નગરના મોટા ભાગના લોકો પારંપરિક વેશમાં જોવા મળ્યા હતા. રથયાત્રા દરમિયાન સનાતન હિન્દુ સમિતિ દ્વારા રાખવામાં આવેલ વિવિધ ઝાંખી તેમજ અખાડાઓએ આગવું આકર્ષણ ઊભું કર્યું. નયનરમ્ય સાક્ષાત ભગવાન જોવાતા હોય તેવી સુંદર ઝાંખી તેમજ પ્રતાપપુરથી આવેલ જેસીબી પર અખાડાના કરતબ જોઈ સૌ કોઈ દંગ રહી ગયેલ હતું. રથયાત્રામાં જોડાયેલ નગરજનો સંપૂર્ણ ભક્તિના માહોલમાં રંગાઈ ગયેલ જોવા મળ્યા. ભક્તિના રંગમાં નગરજનો નાચતા, ઝૂમતા તેમજ રાસ ગરબા કરતા જોવા મળ્યા. ભગવાન જગન્નાથનો રથ ગીતા મંદિરે આવતા રામ ભક્ત મિત્ર મંડળ દ્વારા ઉપસ્થિત સૌ લોકો માટે મહાપ્રસાદની સુંદર વ્યવસ્થા કરી. ભગવાન જગન્નાથજીનું મોસાળ એટલે નગરનું સૌથી પૌરાણિક ગીતા મંદિર, જ્યાં દાહોદ જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ શીતલબેન વાઘેલા દ્વારા ભગવાનનું મામેરું ભરવામાં આવ્યું. ગીતા મંદિર ખાતે લગભગ એક કલાકથી વધુ સમય ભગવાનનો રથ રોકાયો. ત્યારબાદ રથ ફરી નગરમાં પરિભ્રમણ કરવા થઈ ગયું. આખા રસ્તા દરમિયાન જય રણછોડ, જય જગન્નાથ જેવા ભક્તિસભર ગગનભેદી નારાથી ગગન ગુંજી ઉઠ્યું હતું. ભગવાન જગન્નાથનો રથ રણછોડરાય મંદિરેથી નીકળી મુવાડા રામજી મંદિર, ભીલ રાજા વસૈયા ચોક, બસ સ્ટેશન, આંબેડકર ચોક થઈ ડબગરવાસ, ગીતા મંદિર, સ્વર્ણિમ સર્કલ, કોલીવાડા, મીઠા ચોકથી વૈષ્ણવ હવેલી થઈ તળાવ પરથી સોમનાથ મહાદેવ મંદિર, લુહારવાડા, વડબજાર, ભરત ટાવરથી પરત રણછોડરાય મંદિર પરત ફરી. છેલ્લે મહાઆરતી કરી નગરજનો માટે મહાપ્રસાદનું આયોજન વિશ્વકર્મા મંદિરે કરવામાં આવ્યું. ઝાલોદ નગરના ડીવાયએસપી પટેલ, પીએસઆઈ માળી પોલીસ સ્ટાફને સાથે રાખી નગરમાં સતત પેટ્રોલિંગ કરી કાયદો વ્યવસ્થા જાળવી રાખી. પોલીસ તંત્ર દ્વારા બોડી કેમેરા, વિડીયોગ્રાફી, ડ્રોન કેમેરાથી સતત રથયાત્રા શાંતિપૂર્ણ થાય તેવું ધ્યાન રાખવામાં આવ્યું. પોલીસ તંત્ર દ્વારા ટ્રાફિકનું પણ સુંદર ધ્યાન આપવામાં આવ્યું. આમ યાત્રા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થતા પોલીસ તંત્રએ હાશકારો લીધો. રિપોર્ટર અફઝલ ફકીરા, દાહોદ.